શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે ધોરણ નંબર 9 ચેપ્ટર નંબર 5 ની શરૂઆત કરીએ. ચાલો, શું છે આજનો સવાલ? તો કે આજનો સવાલ છે, એક કોષીય અને બહુકોષીય સજીવોની માહિતી આપો અથવા બધા કોષો પૂર્વ અસ્તિત્વ વાળા કોષોમાંથી ઉદ્ભવે છે, સમજાવો. શું કહે છે જવાબ? જો, માઇક્રોસ્કોપની શોધ પછી એવું જાણી શકાયું છે કે એક જ કોષ સમગ્ર સજીવનું નિર્માણ કરે છે. શાંતિથી સમજજો. અહીંયા તમને માઇક્રોસ્કોપ દેખાય છે, દેખાય છે તમને માઇક્રોસ્કોપ? તો કે યસ. માઇક્રોસ્કોપની શોધ થયા પછી એવું ખબર પડી કે પૃથ્વી પર વસવાટ કરતા તમામે તમામ જેટલા પણ સજીવો છે ને, અમુક એક કોષીય છે એવું પણ નથી, ઘણા બધા સજીવો એવા છે કે જેનું સંપૂર્ણ સંપૂર્ણ શરીરનું નિર્માણ માત્ર ને માત્ર એક જ કોષમાંથી થયેલું છે અને એનું નામ છે યુગ્મનજ. શું છે? યુગ્મનજ. આપણે આગળ વધીએ. ઓહ, એ તો પડી ગયું. ચાલો, સજીવો. સજીવોના કેટલા પ્રકાર છે? તો કે સાહેબ, સજીવોના બે પ્રકાર છે. નંબર 1 શું છે? એક કોષીય સજીવો અને નંબર 1 શું છે? નંબર 2 શું છે? બહુકોષીય સજીવો. જેવું નામ એવું કામ. શું? જેવું નામ એવું કામ. એક કોષીય સજીવો એટલે શું? જે સજીવો માત્ર ને માત્ર એક જ કોષમાંથી નિર્માણ પામ્યા હોય એને એક કોષીય સજીવો કહેવાય. અને બહુકોષીય સજીવો એટલે જે સજીવો બે અથવા તો બે કરતા વધારે કોષમાંથી નિર્માણ પામેલા હોય તેને બહુકોષીય સજીવો કહે છે. ઓકે, ચાલો જોઈએ. દાખલા તરીકે બેક્ટેરિયા, ક્લેમિડોમોનાસ, અમીબા, પેરામિશિયમ. આ ઉપરાંત તમે યીસ્ટ પણ લખી શકો છો. શું લખી શકો છો? યીસ્ટ. એક જ કોષ બધા કાર્ય કરી સંપૂર્ણ સજીવ તરીકે વર્તે છે. મેં કીધું ને, માત્ર એક જ કોષ હોય અને આ એક જ કોષ તમામે તમામ કાર્ય કરે, પાચન કરે, શ્વસન કરે, ઉત્સર્જન કરે, પ્રજનન કરે, બધું જ કાર્ય એક જ કોષ કરે. જ્યારે આપણી અંદર અલગ અલગ કોષો આવેલા છે અને અલગ અલગ કોષો અલગ અલગ વસ્તુનું નિર્માણ કરે છે, એની આપણે માહિતી મેળવશું. વિભાજન દ્વારા તેના જેવી જ સંતતિ સર્જે છે. એટલે કે પ્રજનનની ક્રિયા છે ને બાળકો, એ કોષ વિભાજન દ્વારા કરે. કેવી રીતના કરે? કોષ વિભાજન દ્વારા. આની અંદર યીસ્ટ સિવાયની ફૂગ બહુકોષીયમાં મેં કીધું ને, યીસ્ટ કેવું છે? એક કોષીય છે. કેવું છે? એક કોષીય. યીસ્ટ સિવાયની બધી ફૂગ, વનસ્પતિ અને પ્રાણીઓ. પ્રાણીઓમાં આપણે પણ આવી ગયા હો બાળકો. હા, એક જ સજીવના શરીરમાં ઘણા કોષો ભેગા મળી જુદા જુદા કાર્ય કરવા માટે વિવિધ પેશી અંગ કે તંત્ર રચે છે. તમને બધાને ખબર હશે, કોષ કોષમાંથી શું બને? શું બને? તો કે પેશી બને. શું બને? પેશી. પેશીઓ ભેગી થઈને શું બનાવે? અંગ. અંગ ભેગા થઈને શું બનાવે? તંત્રો. તંત્રો ભેગા થઈને શું બનાવે? શરીર. સમજ પડે છે? દરેક બહુકોષીય સજીવો એક જ કોષમાંથી નિર્માણ પામે છે. કોઈ પણ બહુકોષી સજીવ હોય એનું નિર્માણ માત્ર ને માત્ર એક જ કોષમાંથી થાય. કેવી રીતના જાણવું છે? તો ચાલો અહીંયા ધ્યાન. ઓહો, ચાલો, દરેક સજીવમાં કોષ વિભાજન થઈ તેવા જ પ્રકારના કોષો ઉત્પન્ન થાય છે. આમ બધા કોષો પૂર્વ અસ્તિત્વ વાળા કોષમાંથી ઉદ્ભવે છે. જેમ કે જો અહીંયા તમને દેખાય છે, જો તમને અહીંયા એક કોષ દેખાય છે, ઓકે? આ તમને જે કોષ દેખાય છે ઈ કોષના બે ભાગ થયા. કેટલા ભાગ થયા? બે ભાગ. અને ઈ કોષના બે વચ્ચેથી ને ભાગ પડે અને બે નવા કોષનું સર્જન થાય. હવે આ કોષના પાછા બે ભાગ પડે અને ચાર કોષ બને. ચારના પાછા ભાગ પડે ને ચારમાંથી આઠ બને. આઠ માંથી 16, 32, 64, 128, 256, 512, ધીમે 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 આગળ વધતા જાય. સમજ પડે છે? આ સંખ્યા ધીમે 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 વધતી વધતી લાખો અને કરોડો સુધી પહોંચે. તમને જાણીને આશ્ચર્ય થશે કે મનુષ્યના શરીરની અંદર અંદાજિત લગભગ 300 કરોડ કોષ આવેલા હોય. કેટલા? 300 કરોડ, અંદાજિત લગભગ કહું છું. હવે આ 300 કરોડ કોષનું સર્જન કેવી રીતના થયું? તો યાદ રાખજો, 300 એ 300 કરોડ કોષનું સર્જન માત્ર ને માત્ર એક જ કોષમાંથી થાય. કેટલા? એક જ કોષ. અને ઈ એક કોષનું નામ છે યુગ્મનજ. શું છે? યુગ્મનજ. તમને બધાને ખબર છે કે શુક્રકોષ અને અંડકોષ આવે, આ શુક્રકોષ અને અંડકોષ એકબીજાની સાથે જોડાય અને શુક્રકોષ અને અંડકોષ જ્યારે એકબીજાની સાથે જોડાય તો યુગ્મનજનું નિર્માણ થાય અને આ યુગ્મનજ એક કોષીય હોય. કેવો હોય? એક કોષીય. તો આ એક કોષીય યુગ્મનજમાંથી સંપૂર્ણ સંપૂર્ણ આપણું આખે આખું બોડી બને છે. શું બને છે? બોડી. તો એકવાર વિચારો, આ જે 1, 2, 3, 4, 5, 6 અને 7, 8, આ જે 8 કોષ છે એ કેમાંથી બન્યા? તો કે આ ચાર કોષમાંથી. હવે આ ચાર કોષ કેમાંથી બન્યા? તો કે આ બે કોષમાંથી. અને આ બે કોષ કેમાંથી બન્યા? તો કે એક કોષમાંથી. તો જેટલા પણ કોષોનું નિર્માણ થયું છે ને બેટા, એ પૂર્વ અસ્તિત્વ એટલે કે એની આગળ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી બન્યો. જેમ કે આ કોષ આમાંથી, આ કોષ આમાંથી, આ કોષ આમાંથી. તો આપણું સંપૂર્ણ સંપૂર્ણ શરીર પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી નિર્માણ પામે છે.
નેક્સ્ટ સવાલ શું છે? જો, સજીવોમાં શ્રમ એટલે કે કાર્યની વહેંચણી સમજાવવાની છે અથવા ઉચ્ચ સજીવોની જેમ એક કોષીય સજીવોમાં પણ શ્રમની વહેંચણી થયેલી હોય છે? તો કે હોય છે. ચાલો જાણી લઈએ શું કહે છે. જો, સજીવોના કદ અને આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. વિવિધ કાર્ય કરવા માટે કોષો નિશ્ચિત કદ અને નિશ્ચિત આકાર ધારણ કરે છે. દાખલા તરીકે અમીબા જેવા પ્રાણીના કોષનો આકાર સતત બદલાતો રહે છે. અહીંયા ધ્યાન. હવે સાહેબ, અમીબા એક કોષીય છે. સમજો, આપણે બેટા બહુકોષીય છે. આપણા શરીરની અંદર ઘણા બધા પ્રકારની રચનાઓ આવેલી છે. જેમ કે ખોરાકને ખાવો છે તો મુખ ગૃહા છે, ખોરાકનું પાચન કરવા પાચન તંત્ર છે, શ્વસન કરવા શ્વસન તંત્ર છે, ઉત્સર્જન કરવા ઉત્સર્જન તંત્ર છે, વિચાર કરવા માટે મગજ છે, પ્રજનન કરવા માટે પ્રજનન તંત્ર છે. આપણી અંદર અલગ અલગ કાર્ય કરવા માટે અલગ અલગ તંત્ર છે. પણ જે એક કોષીય સજીવ છે એ એક કોષીય સજીવની અંદર બાળકો શાંતિથી સમજજો, આ તમામે તમામ અંગો કે તંત્રો નથી, માત્ર ને માત્ર એક જ કોષ આવેલો છે. છતાં આ એક કોષમાંથી તે તમામે તમામ પ્રકારના કાર્યો કરે છે અને એ તમામે તમામ પ્રકારના કાર્ય એ કોષના કદ અને આકારની ઉપર જવાબદાર છે. જેમ કે તમારી પાસે અમીબા છે. આ અમીબા કોઈ પણ નિશ્ચિત આકારનો નથી, માત્ર એક જ કોષનું બનેલું છે. જેવો ખોરાકનો કણ જોશે એટલે તરત જ શું નિર્માણ કરશે? ખોટા પગ. શું બનાવશે? ખોટા પગ. હવે આ અમીબા ખોટા પગ બનાવીને ખોરાકના કણને પોતાના શરીરમાં લઈ લે. કેમાં લઈ લે? પોતાના શરીરમાં. અને આ શું બનાવી દીધું? અન્નધાની. અને આ અન્નધાનીની અંદર શું છે? ખોરાકનો કણ છે. શું છે? ખોરાકનો કણ. હવે આ અન્નધાનીની અંદર લાઇસોઝોમ નામનો ઉત્સેચક આવે અને એ લાઇસોઝોમ નામનો ઉત્સેચક તમારા ખોરાકના કણનું શું કરી નાખે? પાચન કરી નાખે. શું કરી નાખે? પાચન. અને આ ખોરાકના કણનું પાચન થયા પછી જેટલા પણ પોષક તત્વ છે તે પોષક તત્વ સંપૂર્ણ સંપૂર્ણ શરીરની અંદર ફેલાઈ જાય, બરાબર છે? અને એને ઉર્જા મળી જાય. આ ઉપરાંત કેટલોક નકામો કચરો બચ્યો હોય, એ નકામો કચરો જે બચ્યો છે એ નકામા કચરાને શું કરશે? એ જે નકામો કચરો બચ્યો છે એ નકામા કચરાને એ કોષરસ પટલ પાસે મોકલી દે. ક્યાં મોકલી દે? કોષરસ પટલ પાસે. અને આ કોષરસ પટલ અહીંયાથી તૂટી જાય અને એ નકામો કચરો શરીરની બહાર નીકળી જાય. તો અમીબા પોતાના તમામે તમામ પ્રકારના કાર્યો, જેટલા પણ કાર્ય છે એ બધે બધા કાર્ય માત્ર ને માત્ર એક જ કોષમાંથી કરે. કેટલા કોષમાંથી કરે? એક જ કોષમાંથી. જો તમને અમીબા દેખાય છે, દેખાય છે?
Yes or no? તો કે યસ, તમને અહીંયા અમીબા દેખાઈ રહ્યો છે. ઓકે, આપણે આગળ વધીએ. ચાલો, નેક્સ્ટ સવાલ શું છે? એક કોષીય પ્રાણી હોવાથી તેમાં ઉચ્ચ સજીવોની માફક પેશી, અંગ, તંત્ર સ્વરૂપી આયોજન નથી, પરંતુ ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકાઓ આવેલી હોય છે. કોષમાં ચોક્કસ દ્રવ્યનું નિર્માણ કરવું, અન્નકણોનું પાચન કરવું, કોષમાંથી ઉત્સર્જન કરવું, આ વગેરે કાર્ય ચોક્કસ અંગિકા વડે થાય છે. બહુકોષી સજીવોમાં કાર્ય કરવા માટે શ્રમ વિભાજન થયેલું હોય છે. દાખલા તરીકે મનુષ્યનું શરીરના જુદા જુદા ભાગોમાં જુદા જુદા કાર્ય કરે છે. મેં તમને પહેલા કીધું. શું કીધું મેં તમને પહેલા? જો આપણું શરીર છે, આપણા શરીરની અંદર આ હૃદય છે. હૃદયની અંદર ધબકારા લોહીનું પરિવહન થાય છે. હૃદય, પાચન તંત્ર પાચનનું કાર્ય કરે છે, શ્વસન તંત્ર શ્વસનનું કાર્ય કરે, ઉત્સર્જન તંત્ર ઉત્સર્જનનું કાર્ય કરે. બીજું જોઈએ, ખુલ જા સિમ સિમ. વાહ, ઓહો હો હો હો, સાહેબ મજા પડી ગઈ. પડી ગઈ મજા? તો કે સાહેબ પડી જ જાય મજા, કારણ કે આવી બધી વસ્તુ આવે એટલે મજા કેમ ન પડે? ચાલ થોડીક વાર એને નહીં જો, એને નહીં જો, એને તું નહીં જો, તું થોડીક વાર આ જોઈ લે તો તને ખબર પડી જશે. શું કહે છે? હૃદયમાં રુધિર પરિવહનનું જ્યારે જઠરમાં ખોરાકના પાચનનું કાર્ય કરે છે. આવા સજીવોમાં કોષોના આકાર પણ નિશ્ચિત હોય છે, જેમ કે ચેતાકોષનો આકાર, રક્તકણનો આકાર, વિવિધ પ્રકારના સ્નાયુ કોષ. શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો, તમને શું કહેવામાં આવી રહ્યું છે. સિમ્પલ વેની અંદર તમને કહું છું, એક કોષીય સજીવ છે. એક કોષીય સજીવ માત્ર એક કોષમાંથી બનેલો છે અને ઈ એક જ કોષ તમામ પ્રકારના કાર્યો કરે છે. જ્યારે બહુકોષીય સજીવ બે અથવા તો બે કરતા વધારે કોષનો બનેલો છે, પેશી છે, અંગ છે, તંત્ર છે અને શરીર છે. તો તમામે તમામ કાર્યો કરવા માટે એની પાસે અલગ અલગ અંગો અને તંત્રોની સુવિધા છે. તો અલગ અલગ અંગો અને અલગ અલગ તંત્રો આ તમામે તમામ પ્રકારના કાર્યો કરે છે. સમજ પડે છે? આ તમને હૃદય આપેલું છે અને આ હૃદય શું કરે છે? રુધિરનું પરિવહન કરે છે. શું કરે છે? રુધિરનું પરિવહનનું કાર્ય કરે છે. બરાબર છે? ધમની અને શિરામાંથી રુધિર શરીરના અંગોમાં અને શરીરના અંગોમાંથી પાછું હૃદયમાંથી ફેફસામાં આવે છે. ઓકે, આપણે આગળ વધીએ. હું થાયલા તન. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન, કોણે કોષની શોધ કરી અને કેવી રીતના? તો કે સાહેબ ખબર જ છે, રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે ઓક નામની વનસ્પતિનો શું લીધો? પાતળો છેદ લીધો અને પાતળા છેદમાંથી એણે શું કર્યું? તો કે એણે કોષની શોધ કરી. એને મધપુડાના ખાનાઓ જેવી રચના જોવા મળી અને આ મધપુડાના ખાનાઓ જેવી રચના દ્વારા એણે કોષની શોધ કરી.
શા માટે કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે? કોષનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ. શાંતિથી સમજજો, સવાલ સમજવાનો પ્રયાસ કરજો. સજીવનો બંધારણીય, બંધારણીયનો મતલબ શું થાય? અને ક્રિયાત્મક, ક્રિયાત્મક એટલે ક્રિયા કરતો હોય એવો, અને બંધારણીય એટલે કે જે શરીરનું બંધારણ બનાવે, શરીરનું સ્ટ્રક્ચર બનાવતો હોય એવો અને ક્રિયા કરતો હોય એવો એકમ કોષને શું કામ કીધો? તો કે મેં તમને પહેલા કીધું કે સંપૂર્ણ સંપૂર્ણ શરીર, આપણું જે શરીર છે એ માત્ર ને માત્ર એક જ કોષમાંથી બનેલું છે અને એક જ કોષમાંથી બનેલું હોય એટલે એને બંધારણીય એકમ કહેવાય. કેવો? બંધારણીય એકમ. હવે આપણું શરીર એક જ કોષમાંથી, યુગ્મનજમાંથી, આ એક યુગ્મનજમાંથી આપણા શરીરમાં 300 કરોડ કોષ આવ્યા. તો વિચારો, આપણા શરીરમાં સૌથી નાનામાં નાનો એકમ કોષ છે, બરાબર છે? એટલે આપણા શરીરનું બંધારણ કેમાંથી રચાયેલું છે? કોષમાંથી. ઓકે. અને ક્રિયાત્મક તો કે જેટલા પણ કાર્ય કરવાના હોય ને બાળકો, એ બધા જ બધા કાર્યો આપણા કોષ દ્વારા થાય છે. શું થાય છે? કોષ દ્વારા. જેમ કે ચેતાકોષ છે, રક્તકણ છે, શ્વેતકણ છે, ત્રાકકણ છે, સ્નાયુ પેશીના સ્નાયુ કોષો છે. આ તમામ પ્રકારના કોષો અલગ અલગ પ્રકારના કાર્યો કરવા માટે જવાબદાર છે. એટલે એને કેવો એકમ કીધો છે? ક્રિયાત્મક. કેવો એકમ કીધો છે? ક્રિયાત્મક. ઓહો હો હો, તમારું પાચન તંત્ર છે. ઓકે, નેક્સ્ટ સવાલ હવે આવે છે, કોષનું આયોજન કેવી રીતે થાય છે સમજાવો. કોનું આયોજન? કોષનું. પ્રત્યેક કોષમાં મુખ્ય રચનાત્મક ભાગો કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ હોય છે. શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. ચાલો, અહીંયા તમને ચિત્ર દર્શાવવામાં આવેલું છે. ઓકે, આપણે ફરી વખત ચિત્રને આપણે પહેલા જોઈએ આપણી રીતે. ઓકે, ચાલો બાળકો આવી જાય ને ભાઈ. હા, એમ.
ઓકે, ચાલો હવે બધાનું ફોકસ અહીંયા. અહીંયા તમને મેં કોષની આકૃતિ દર્શાવેલી છે, શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. સૌથી પહેલા આ બહારનો ભાગ છે, આનું નામ છે કોષ રસ પટલ. શું છે? કોષ રસ પટલ. તમને આ સેન્ટરનો ભાગ દેખાય છે જેનું નામ છે કોષ કેન્દ્ર, અને તમને આ અંદર જે ભાગ દેખાય છે પ્રવાહી જેવો, એનું નામ છે કોષ રસ. શું છે? કોષ રસ. તો યાદ રાખજો, કોષના મધ્યમાં કોષ કેન્દ્ર આવેલું છે. શું આવેલું છે? કોષ કેન્દ્ર. આ કોષ કેન્દ્રની બહારનો ભાગ કોણ? કોષ કેન્દ્રની બહારનો ભાગ આ તમને જે દેખાય છે એને શું કહેવામાં આવે છે? કોષ રસ. કોષ રસ પ્રવાહી જેવો ભાગ છે, બરાબર છે? હવે આ કોષ રસને તમારે અંદર સાચવી રાખવું હોય તો એની ફરતે બોર્ડર આવેલી છે. શું આવેલું છે? એની ફરતે બોર્ડર. અને એ બોર્ડરને શું કહેવામાં આવે છે? કોષ રસ પટલ. એક પટલ આવેલું છે. આ પટલનું કામ શું છે? કોષ રસને અંદર શું કરે છે? સાચવી રાખવાનું કામ કરે છે. શું કરે છે? સાચવી રાખવાનું કામ કરે છે. આપણે આકૃતિ જોઈએ રિયલ કોષની. જો દેખાય છે તમને અહીંયા જે ભાગ દેખાય છે આ કોષ કેન્દ્ર છે. શું છે? કોષ કેન્દ્ર. આ ઉપરાંત તમને અહીંયા કોષ રસ પટલ દેખાય છે, કોષ રસ દેખાય છે. અંદરનો જે ભાગ છે આ તમને બધો કોષ રસ દેખાય છે. શું દેખાય છે? કોષ રસ. અને એની અંદર તમને વિવિધ પ્રકારની અંગિકાઓ દેખાય છે. શું આવેલી છે? અંગિકાઓ. યાદ રાખજો, તમારા કોષ રસની અંદરના ભાગમાં એટલે કે કોષ રસમાં વિવિધ પ્રકારની કોષીય અંગિકાઓ આવેલી છે. શું આવેલું છે? કોષીય અંગિકાઓ, જેને આપણે આ જ ચેપ્ટરની અંદર એન્ડમાં અભ્યાસ કરવાનો છે. તો બાળકો, આપણે આજના લેક્ચરને અહીંયા જ સ્ટોપ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીશું. ત્યાં સુધી thank you very much.